જેમ વર્તન કરતા શીખો. સદીઓથી લૂંટાયા છો, તમારી અંદર જરા ચિંગારી પેદા કરો. આ Collector, Sp બધા તમારા નોકર છે. એવી ખુમારી લઈને અહીંયા આવો.
કોંગ્રેસ નેતા Jignesh Mevani એ કહ્યું, Sp Collector તમારા નોકર છે, ખુમારી સાથે આવો, તમારે ડરવાની જરૂર નથી. Sp કલેક્ટરને પગાર જે આપવામાં આવે છે તમારા કામ કરવા માટે આપવામાં આવે છે. એ જનતાના નોકર છે તો એમને નોકરના જેમ જ રાખો. Sp Collector સામે તમે નોકર બનીને ના ઊભા થઈ જશો.
આવું પડ્યું ને? Collector બી આવે, જનતા મજબૂત થાય તો Sp બી આવે અને Sp નો બાપ બી આવે. અને નાના કર્મચારીઓનું આપણે ઓલવેઝ સન્માન કરીએ છીએ, પણ જનતા સાથે મિસબિહેવ કરશે તો અમે બી પછી ખબર છે ને પરસેવો છોડાઈ દઈશું. અને તારા દંડા, તારા દંડા ફંડા, એફઆઈઆર, જેલો બેલો, અમારો એક શું કહેવાય, અમારા અણુ એક આગો પાછો નહીં થાય એનાથી. કાચના ઘરમાં તમે રહો છો. દારૂના અડ્ડા ચલાવે છે કે નહીં ચલાવતા? જુગારના અડ્ડા ચલાવે છે કે નહીં? ગેરકાયદેસર માઇનિંગ કરે છે કે નહીં? દુનિયાના ખોટા ધંધા ખરા કે નહીં? તો આ લોકોને ફાંકો મારવા દેવાય? નોકરો સીધા રહેવું પડે કે નહીં? માલિક કોણ? માલિક કોણ? જય જોહાર, જય ભીમ, જય ભીમ, જય કોંગ્રેસ, જય કોંગ્રેસ, જય સંવિધાન, જય સંવિધાન. અનંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અનંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અનંતભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. કોંગ્રેસ પાર્ટી આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ.
આ વીડિયો પૂરો જોયા બાદ મિત્રો તમે સમજી જ ગયા હશો Jignesh Mevani એ જે જે અંદર વિડીયોની માધ્યમથી વાત કરી. મિત્રો, Jignesh Mevani એ જણાવ્યું કે Sp Collector તમારા નોકર છે. Jignesh Mevani એ કહ્યું, Sp નહીં તો એસપીનો બાપ પણ આવે, જો જનતા મજબૂત થાય તો.